રાઉઝ એવન્યુ કોર્ટે દિલ્હી લીકર પોલિસી સંબંધિત ભ્રષ્ટાચારના કેસમાં સીએમ અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી આઠ ઓગસ્ટ સુધી લંબાવી છે. તેને તિહાડ જેલમાંથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ પહેલા બાર જુલાઈએ કોર્ટે સીએમ કેજરીવાલની સીબી જ્યુડિશિયલ કસ્ટડી પચીસ જુલાઈ સુધી લંબાવી હતી. અગાઉ સત્તર જુલાઈએ દિલ્હી હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલની સીબીઆઈ ધરપકડ અને વચગાળાની જામીન માટેની અરજી પડકારતી અરજી પર પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. લગભગ અઢી કલાક ચાલેલી ચર્ચા બાદ કોર્ટે કહ્યું હતું કે તે જામીન અરજી પર ઓગણત્રીસ જુલાઈએ સુનાવણી કરશે. મહત્વનું છે કે કેજરીવાલની એકવીસ માર્ચે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ રાઉઝ એવન્યુ કોર્ટે તેને કસ્ટડીમાં મોકલી દીધો હતો અને તેમની સામે બીજો કેસ સીબીઆઈનો છે, જેને લઈ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.